જય મહાદેવ, જય માતાજી. આજે સૂર્યમંગળનો Angarak Yog વિશે મેં વિડીયો બે બનાવેલા છે. મારી Sacho Rah YouTube ચેનલમાં તમે જોશો, સર્ચ કરશો તો તમને સાંભળવા મળશે, બધું જાણવા મળશે કે સૂર્ય મંગળનો Angarak Yog શું છે, એના ઉપાય કેમ કરવા અને એનો જે પ્રભાવ પડતો હોય, ગુસ્સો આવતો હોય, આપઘાત કરવાનું મન થતું હોય, ઝઘડા થઈ જતા હોય, બધા કામ બગડી જતા હોય, જસ ન મળતો હોય, નોકરી, સરકારી નોકરી, બિઝનેસ, પરિવારમાં અશાંતિ, પુરુષને લગતી કોઈ પણ વ્યક્તિ હોય તો એના તરફથી આપને સપોર્ટ ન મળતો હોય કે સફળતા ન મળતી હોય કે મંગળને કારણે ગુસ્સો આવી જતો હોય, એને લગતી ઘણી બધી એવી તકલીફો હોય કે જે આગને લગતી કોઈ તકલીફો હોય કે એની સફળતા છે કે જે બિઝનેસમાં જે સફળતા મળતી હોય, જે ડૉક્ટરી લેવલનું કામ હોય, પછી આયુર્વેદિક હોય, હોમિયોપેથી હોય કે કાંઈ પણ હોય તો એમાં સફળતા મળતી હોય તો એ સફળતા મેળવવા માટે અને કામ ન બગડે એના માટેના જે વિડીયો છે એ બરાબર તમે ખાસ જોજો અને ખૂબ એ વિડીયો સાંભળી અને એના તમને કંઈ તકલીફ હોય અને તકલીફ ન આવે એના માટેના ઉપાય કરજો. તો એના માટે આ શોર્ટ વિડીયો જે ટૂંકમાં ખાલી સમજાવવા માટે અને મારે ખાસ તો એ વાત કરવા માટે કે આ મારા બે વિડીયો છે અંગારક યોગના, એ તમે જોજો, એના માટે જ આ શોર્ટ વિડીયો કે તમને ખાલી આટલું જોઈને ખબર પડે કે આ Sacho Rah channel છે, SACHORAH. આ Sacho Rah channel યુટ્યુબમાં સર્ચ કરશો એટલે મારી ચેનલ ખુલશે અને બધા દોષના, કુંડળીના દોષના એને લગતી જે કાંઈ તકલીફ હોય એ તકલીફને દૂર કરવા માટે જે મેં સમજણ આપી છે અને ઉપાય બતાવેલા છે એ કરશો તો તમને ઘણો બધો ફેર પડશે. તો એ સજેશન માટે જ આ શોર્ટ વિડીયો બનાવેલો છે. તો આ શોર્ટ વિડીયો જોઈને પણ યુટ્યુબ ચેનલમાં તમે જઈને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને લોકોને બધાને પ્રેરણા મળે એના માટે આ ઉપાયથી અને આ નોલેજથી તો તમે એ પણ પુણ્યનું કામ કરી શકો છો. તો આ વિડીયો જોઈ અને તમે પણ જોજો મારા બે વિડીયો અને બીજા વિડીયો ઘણા બધા છે એ વિડીયો જોજો, પણ અંગારક યોગના બે વિડીયો છે નાના મોટા એ જોજો અને બીજાને શેર કરજો, જેથી કરીને કોકના જીવનમાં શાંતિ મળે, સમાધિ મળે અને સફળતા મળે, મનુષ્ય જીવન સરસ બને. બસ એ જ ભાવ છે. સરસ્વતી માતાને પ્રાર્થના કરું, કાંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો ક્ષમા માગું છું. કોઈ દોષ લાગી ગયો હોય મારી વાણીમાં, બોલવામાં, સમજાવવામાં, તમને સમજવામાં, તો ફરીને સરસ્વતી માતાને પ્રાર્થના કરું છું ને ક્ષમા વાણીના દોષમાં મળે, બસ એ જ પ્રાર્થના છે. અને જય મહાદેવ, જય માતાજી.